ના.
એટલે આ જોરે મને તો યાર મોઢામાં ગાધેલો ચાખતે ચાખતે કાઢીને લઈ લીધો યાર.
ભાઈ તો કેવા માણસ છે તમને ખબર નહીં.
આવા કાટ યાર.
સત્રે બે આઈડિયા કરી આવી.
આ આઈડિયા જબર આલી તમને કોકે.
આ આઈડિયા હું એકલો નહીં પાવ.
તમને મેલી હતી.
આ આઈડિયા આમ પેલા પક્કોજી બધા આવીએ.
એવું છે?
બધું બરોબર જ, જેમ તમે પેડા વેણા કરો જલ્દી. એ બે એરિયા વગર ઠેલ્લો લાવ્યો ને હો ની.
હાવ હાવ, ઠેલ્યો લાવી દીધી જ છે.
તો લે હડો, તમે વેણવાન કરો, મોડું કર્યા લે હડો.
એ સીધુજી, ઓ સીધુજી.
હા બોલો.
તમે રહ્યા ને પેલા હાથી જેવા ડોકાના ભાઈ નાખજો, હોવા રાખજો.
એટલે તમે ભલા આદમી જીરા જેટલી વળ ઊંચી હે તો આ નેતા રહેજો.
અમે તો નેતા રહ્યા હો, તમે તમારે કરે ખાલી આ વાયકણ પેડા હારા હી.
નેજો પા, નેના નેના
ફટાફટ વેણજો.
વેણો ક્યારે
એટલે આ પેલો સત્રે નેતો નામ કીએ.
આ તો લે ફૂલે લઈ લીધી લે આર્યા તો.
અરે આ જોરા પેલા ચો વજાઈ.
એના વન તો નવાઈ લાગી લ્યો. હમણાં પેલા હાલતા હતા મહીજી ને હવે બહુ બોલી.
આ પેડા ખાવા.
ના સત્રે ડોશી ભલા ફૂલ લઈ લીધા છે લે.
હા. હા તો આ માથામાં નાશો ભાઈ.
એવું?
અને આ કેટલા બધા પેડા આઈને જોજે, આપણે પેલા મહીજી એક પેડો ખાવાના આલી.
એટલે વેણી અવાજ હેડવાન કરો.
લે ગુલાબના 100 રૂપિયા તો અહીં.
અરે જોરે આ ફૂલનું શાક થાય કે ના થાય?
એટલે ફૂલનું તો શાક ના થાય, પણ તમારા ડોશીને કોનમાં ભડાવા લઈ જાઓ.
અરે આ તમે તો દોઢાઈઓમાંથી બોલતા જ આવડતું નહીં યાર.
તો હું જોઈને બોલતા હશો ફૂલનું શાક થાય?
અરે હું પહેલી વાર વેણવા આવ્યો એટલે.
પણ ચોરી કરવા આવે તો ફટાફટ વેણી હેડો ને કે પછી પેલા માઈકી બેડા ભાજી નાખે.
ભાઈ નાખો.
લે તમે જીરાફ જેવા છો ભલા આદમી હું.
એટલે અહીંયા કઈ વ્યવહાર કરો કે તમે કેમ આમ કરો?
તમારી વળ નેચી રાખો થોડી.
એ સીધુજી બોલ્યા વગર વેણવાન કરજો ફટાફટ.
જોરે કોક વાપરી જાય ને તો દોડાવશે.
લે ભેડા ભાગતા ના પા.
એટલે વ્યવહાર કરો કે બોલ્યા વગર.
સત્રે રાગી વેણજો પા હો. ભાઈ ભેંસો નહીં ખવડાવવાના, આપણે ખાવાના હો.
અને તો મરચું મસાલો ત્રણ આટો ભરીને ખાવા હી.
અરે તમે કુકડો ઓછો કાઢો.
અરે આમાં ભત્તા ભળી.
એટલે પૈસા પેડમ છે પડતા છે.
આમાં દહીં ભરે, દહીં દહીં.
વાને કદી શાક કરીને ખાધું કે નહીં?
તમે તો મારો
આ પાવજી તો જોડે બાકી ગન જમાડવાની હોય ને એમ કરી લ્યો.
એટલે કેમ આમ કરો?
તમે તો ગન જમાડવા નહીં.
એટલે આપણે જો
હા હું તો કેટલું ભરી નાખ્યું હે.
આ પ્યાડા લાઈન પ્યાડા લાઈન તો ફૂલે હંગાત લેતા
મારા તો જો. અરે આ સતરે હીરે બેટા મના લો એમ કરો.
હા ત્યારે તમે લઈ જાઓ, મને આલો હળો અમે.
મારે શું ખબર?
હા.
હું પાવ આજીવન નો ભાગ આલવાનો.
તો તમે લઈ જાઓ વધારે હાડો, મારા તો આટલા ઘણા થઈ ગયા બે જણા.
યાર,
એ નેતા હાડો લે, નેતા હાડો તો મહીજી પાડશી ને ખાલી પેલા ખૂણા સુધી હાડો, પછી તો એ તો હું કહું એ તો.
એ જોરે તમે વાંકા હેડો.
હું તો નેતો એટલે નહીં દેખાઉં.
પ્યાડા શાક.
પેલાના જીરા જેટલી વળ લોબી વરગી.
એટલે યાર તમે હવે મસ્ત ગીત ગો કે પ્યાડા પર આમ આનંદ આનંદ આવી જાય એવું ગો કે યાર.
એટલે પેલા બધા ચોરી કરવા આયા, ગીતો ગયા તો પટી ગયું.
એટલે જોરે તમે આ મસ્ત ગીત ગો કે યાર, આનંદ આનંદ આવી જાય.
અરે આ પાવજી ગીત તો નહીં આવડતું પણ ભજન ગાઉં.
એટલે ભજન શું? આ ભજન ગાવાની આ ભજન ગાવાની
હા, હું ભજન ગાઉં ઉભા રહો. ચાલી ચાલીને સતરાઈ હું એ થાચો, ચાલી ચાલીને હું એ થાચો, તોય ચાલેલું મજરે આયો રે હો
વાહ, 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 વાહ.
લે ભજન ના ગવે ભલા આદમી.
પેડા તમારા મળી ગયા.
વાહ વાહ જોરે, તમે શું ભજન ગાયું? આનંદ આનંદ આવી ગયો આમ.
જોરે મારું જે જબર કોઈ.
મજા આવી ગઈ ને? ભજન તો એમ તો ગૌ ભાવ.
એટલે હું ધૂળ ભજન ગાયું હે.
આ થોડા પેડા આલો કે.
આ તો ભજન કહીએ ચોરી તો આમ તો ના કરાય, પણ આ તો અત્રે અત્રે ચોરી કરવી પડે, મહેશજી ગોઠતા નહીં એટલે.
હા, તમે ચોરી કરીને ભજન કામ તો પાવ ના શોભો હો ભાવ હાર્યું.
એ
પણ એ તો આપણે ચો હરુપાનની ચોરી કરી છે, ચોરી કરાઈ છે.
ભાવજી,
હા બોલો.
આજ તો કોઈ ભેડાનું શાક કરવું કોરું મોરું.
હા, કોરું મોરું મસ્ત આમ ડુંગળી બુંગળી ટોમેટો,
પણ આમ પેલા પટ્ટા ના નાખતા ના પડી પા.
હા તો ના બહુ કહું.
હા બધું ના ખાય.
મારે દાડો બાડો નખાય.
અરે આ તો જાણે અલીગઢથી આવ્યો એમ કરી જો ભાવજી
વાત સાચી છે, કશું આવડતું જ ના હોય એમ કરી.
એટલે આ ભલા આદમી ડોશીને આવડતું નહીં.
એટલે હું યાર તમે ત્યાં ડોસી ડોસી કરો, તમને જોતા નહીં આવડતું?
ચોથી લાયા હોય એવી ડોસી.
મારે જ શાક બનાવવું હોય જઈને તાણ.
તમારે ક્યાંક નહીં બનાવો, તમે લાવજો પેડા લાવજો, લાવો.
ના ના, એ પેડા જોયું મારે.
આલજો ભાવજી ને આલજો. ના ના, તમે ભાવજી ને આલજો, લાવજો આલજો.
ના ના, અમે વેણ આવી કોઈ થોડા લે.
પણ શાક બનાવીને આલી જાય, આલજો.
પાછા શું કે
આ સસરે મને વધારે ભેના અરજી ભાઈ ચડાવ નથી.
હું તો લઈ લ્યો, વતાશો નહીં પાણ.
જોરે આ જોરે આમાં દહીં નાખીને બનાવવું હોય
એટલે આ દહીં ના નખાય. સોના મને શાક કરીને કહો તો કોક ભાવે.
વાઈન તો વળી ક્યાં અરે કે મારા ડોશી કે પેડા ચેક કરતા ને અરવળી મન પૂછી કે રાયડો બાયડો બધું નાખે, તમે લાવો કશું આલો
તો લઈ રહ્યો ને તમે, લઈ રહ્યો, લઈ
ના ના, એમ
તાણ પછી બોલ બોલ કરીને અમે દાય હેડતા નહીં.
રહ્યો, લઈ રહ્યો.
તમે હેડવાન કરજો સોના મને.
એક તો ઉપરથી ચોરી કરવા આવે ને એમાં પા હારું ખાવું ને માજી ખાવું એવું કરીશ.
જોરાય આમાં પાણી વેળે શાકમાં.
હા, હવે તમે ડોલ ભરીને વેડો.
અલ્યા એટલે તમને ત્યાર બોલતા દાર અને તમને ચેક કરતા ના આવડતું, શું લેવા આવો પેડા તાણી?
શું થાય શાક? મારા ડોશીને આવડતું ને એટલે હું કહું પૂછી જોઉં.
તો ડોશી ના તો આ પેડા લેવા જ ના હોય, તમે તો કોકને પકડીને મરાવરાવો એવું કરો છો.
ના, હવે લીધા તો શાક તો કર્યું ને.
જોરે મારે તો આનો શીરો બનાવીને ખાવું હોય.
એટલે આ તો જેવા ભાવજી માણસો એ કોઈ ખબર જ નહીં પડતી યાર.
હા, સસરે તો
કેમ શીરો ના બને?
આ કેમ હું પાણી વેળો, નારે કેમ હું શીરો કરું?
ગોડા ગોડા રે.
ભેડાનો છે શીરો ભાડો તો
બે બે પેડા લાવજો, લાવો.
ના ના, મારે શાક કરવાનું ભલા.
લઈ લો, લઈ લો.
મારે યાર શીરો બનાવવાનો ભાવ છે યાર, આવું ના ચાલે.
તાર પછી તો હમીદા શીરો બને ખોકી તાણી ના હું પેલું કર કર કરો તમે.
પણ શીરો બનાવવા શું નાખવું પડે આમાં?
એટલે ભેડાનો શીરો ના થાય એવું ભોડાકુટ મેળ કર્યા હેડો.
મગજની પથારી ફેવરી નાખી હાર્યા.
આ છોકરા ક્યાંય જબલા લઈને આવશે કડે ઊંઘવા દો તાને લઈને આવે એટલી કડા થાચા પેડા વેણે વેણે ને.
આ મહેશજી શું ભલા આદમી પેડા જોડે ઊંઝી રહ્યો છો? એ તો મેં કોઈ લઈ જાય શું?
આવો આવો
આવો આવો, હવે તો પૈસા લઈને આવ્યો છું.
આવો બેહો, આવો આવો. રામ રામ. કેમ છો?
હવે તો ભાઈ શાંતિ, હવે પૈસા લઈને આવ્યો, હવે તો હાલશે ને પેડા?
પેડા તો હાલ દે, પેડા નહીં પણ શેતર હાલ દેવું, પૈસા લઈને આયા છે.
ના ના, હવે પૈસા લઈને આમ જોડે જોડે ના ઊંઝી રહેવાય. આ તો કોઈ ના લઈ જાય પેડામાં, શું લઈ જાય યાર?
અત્યારે તો તમને ખબર નહીં, મારા બેટા આવતા જતા લઈને હેડ્યા છે કે લાવો શાક કરવા થોય.
ના ના, હું તો હવે પૈસા લઈને જ આવ્યો. ડોશી કે જો કશું શાકભાજી નહીં તે લેતા હો કે પેડા જ ખાવા મૂકતા. ના મહેશજી તો એમણે તો હાલતા નહીં. લાવો તાણ પૈસા લઈને જ જવું, પૈસા લઈને જ આવ્યો.
હા, તે પૈસા લઈને આયા છે. હું પેડા આલ્યો તમને.
ના, પોર તો મારે બાબા છે ને વાયા તો મને શીખવાડજો ને.
તે તો તમે આવજો પછી હું શીખવાડ્યો.
હવે મારે બાબા એટલે શું લેવાના આપવું પડે ને તમારે?
સેવા સાચી, આમ તો ઘરના વાયેલા હોય તો ચાણે શાક બિયારણ ઘરનું છે.
બિયારણ ઘરનું હતું ને? હા તો મને હાલજો બરોબર મુઠ્ઠી, એટલે હું પોર બાબા મારા.
સારું સારું.
હો મહેશજી, ચલે કોઈ પેડા વેણા
5-6 વખત વેણા પણ 50,000 ના થયા.
એવું છે ને, પોર તો મારે બાબા પડશે.
તે બિયારણ આલે લઈ જાજો બાબુ હતો.
હા રોડો.
એટલે આ પેલા ચિયા વળ્યા છે?
આ સતરાઈ જોરાય છે.
આ ઠેલિયમ શું શું લઈને આવે છે? કોઈ સમજણ નહીં પડતી.
લે લેડો પકાજી.
મારે આબુ જ છે, પણ મહેશજી લેજો પૈસા.
ખાના પૈસા હાલો.
આ પેડા લેવા આવે.
લેડો, હું લાવ્યો શાકભાજી બેઠા બેઠા બધું લાવ્યો હેડો.
ઉભા રહો.
તમે લાવો તો મારે તો વધારે જોવે, 500 જોવે.
હોવ જ ને તાન. પણ બે આટલા બધા થી હું એકલો જો ખાઈ દેવાનો હું.
બેહો આજે, હું ચપલું લઈને આવું.
આગેવાન આગેવાન ચાલના પેડા ખાવા મળે ભલા.
તમે ચપલી ના મારા હવે કોમ કરો, નહીં લેવા તમે જોડે લાવ, ખોટા પૈસા નહીં આલવા તમે મને હેડવા દો ને.
હા લાવ્યો હું મારા માછે ની.
એટલે આજે લેતા જો.
ના ના હવે લાયા છે જોડે લાયા છે, હું એમાં લઈ રહ્યો.
હા અરે અમે કઈ કાલશું અમે.
આ લાયા છે જોડે.
આજે બેસજો, બેહો, હું તમને પેડા આલું પડશે.
હા હા, લો બે હું જોડે જોડે આ બધા હતા છત્રે બે
બેહો તમે, હું બોટલ લાવું, બેહો.
બે.
આ તો મારા બેટા મને તો હંગાત કરવા નહીં રે, બેહી ગયા લ્યો.
અરે આ ભાવજી વાત કહું માં પેલા મહેશજી ખબર ના પડે પા અંતાણી રાખજે, ભેડાના કુડસી જાય પા રહ્યા તો.
બોલો. અમે મેકે નહીં આવે એવું છે, સમજી ગયા ને તમે?
હા એવી રીતના સમજી ગયા ને? તો નહીં હાથવજો.
હા હા, જોરે વાંધો નહીં.
હા, બેહવાની નહીં.
જોડે તાણ કેટલા જઈને આયા તમે?
માં માછે નહીં ગયા હતા.
અને આમ લાયા છો પેડા ને ઓવાના દૂધી ના નીકળે યાર માંથી.
ભેડા જ લાયા. દૂધી તો ચો પાવા આપણને.
ઓવાના ડોશી પાછું દૂધીનું ના પાડી છે, પેડાનું ચા કીધું હોય.
ના ના, ભેડા પૈસા ભેડા લેવા જ ગયા હતા.
આ તો વાંધો નહીં.
આ મહેશ જેવા અમે ચો હાલતા.
જોરે તમારે માછા નહીં ગયા તમે?
હા માટી જાય તો ખાધા વગર આપવાના નતા પણ વળી.
ગુરુજી તમે આ બાઈક, મારું બાઈક ચો મેલ્યું તાર?
આ કાનો તમારું છે ને કાનું.
બાઈક લઈને પડ્યા ના હોય યાર આજે.
આ તો મારું બાઈક છે.
આવડતું જ નહીં બાયક મને લાગે હોય.
એમ નહીં, પણ મારું બાઈક આલે તો મારું બાઈક ચો છે?
આ તમારા છોકરા બાઈક લઈને તમે પેટ્રોલ થઈ ગયું હતું ને, તેમ તમારા ઘેર દોરીને મેલીને આવતો ને ઘેર.
પણ ટોકી તો ફૂલ હતી, ચોથી થઈ રહ્યું છે.
યાર થોડું પાછું કરો કે બાઈકે તમે.
અને બે ને કાનો બે.
એટલે મેં ભાવજો પાછું કરાવો થોડું.
આ જોયા
અને પણ આવડે છે મને બધું એમને મોય નહીં લઈને આવ્યો.
તમે બોલતો કયો ભાવજી આખું કરો, તમે બોલતો રહો આખું કરે.
પાસ તમે ભયંકર
આવડતું હોત તો હોય ઠોકો જ ના.
વાત સાચી છે.
પેલા ખાટલો ભાઈ નાખો લ્યો મહેશજી.
હા હે બાજી ગયો જોવાનો એનો ખાટલો.
બે હો આવીને બેસો.
એટલે હવે તો તોત્યું ખડાઈ રહ્યા.
અરે જાણી હોય તાણી પીધેલા હોય ભલા આદમી.
આની મન હું કહું, હું ખબર
હા બોલો. હા બેહો તો બેસો, તમે શાંતિ બેહો. બેહો તો.
હું જો તો તમે બાઈક લઈને પીવા,
હા હા,
આખો મેલ્યો આપો.
પણ મેં પેટ્રોલ થઈ ગયું ને હું દારો ઉતરી ગયો, ઠેલીએ ભીની લેતી ને એ ઉતરી ગયો.
તો મોએ દારૂ વેડ દેવો તો ના પેટ્રોલ હોય તો એ હેડી જો.
ના તો ભાજેલું તો ના હેડ પછી
મોણા હેડે છે, મોય વેડે છો, મોણા નહીં હેડો તો બાઈકે હેડી જો.
હા ચેવા હેડી છે મોચે ભરતા નહીં.
તાર તમે નહીં હેડો છો, આ મોચાય દેખાતા નહીં તમને તો.
ના મોટો તો ના દેખાય.
તાર બાઈકે હેડી હોવા છે.
હવે તમારો છોકરો કે જો મારા પપ્પા નહીં આવજો, પેલું નહીં આવતા હોય ને
હવે તમે બાઈક જ આલું નહીં કદી, કંટાળે હું તો સાધન આલી આલીને તમને.
તેમાં પણ પેટ્રોલ રાખતા હોય તો
તો ફૂલ હતું તાણ કહું છું, એવું કોક થઈ રહ્યું છે, લગભગ જતો રહ્યો છે.
અરે આજુ કો અરે આડા જુઠ્ઠું બોલતા હેરા ખડા આડા ઊંચા જ નહીં આયા હોય.
તમે જોડે કહેતા કે બાઈક આવડે, હું નહીં કહેતો ના.
પણ બાઈક ચો ઠોચ્યું જ કો નહીં ઠોચ્યું એમ તો બા ઊંચા છે.
તમે કહો બે ભાઈબંધ છો, ભાઈબંધ છો, હાલો હાલો, તમે હા નતા ખાતા.
ના એમ તો હિસકાવો તો ના છે.
આ તો શું જોયું ના જોયું તમે? આ તો ખાટલો હતો, કદાચ મોણો હોય તો.
આ તો એને એવો મજાક કરવા જવો છે.
શું મજા કરવા જુઓ, આવે ને આવી મજા.
આ તો હોમા વાળાને ભાજી નાખીને આર્યા તો ઠોકી તો
પકાજી એરા એક એક એક્શન સાથે બ્રેક મારી એવી ભાઈ.
એ તો એવાની સ્ટાઇલ છે એવી.
એસ્ટન સાથ
બહુ બોલશો નહીં ને કે થાપવાનું મોઢું ફેરવી નાખે પાછું.
તમે પીજેલા અમે નહીં પીધેલા હોવા.
ઓલા માપમાં નહીં જવા તો
બે
આગેવાન ટાયરમાં તો મોચા ઉપર થઈને નીકળી જોત ને.
બોલતા એટલી ઘણા.
આ તાણે એમાં તો મોચો કૂદી જો રાખો.
તાણે.
પેલા મહેશજી બિચારાને ઢેચણ ભાજી ગયો હોય તો શું થોત?
હા, કેવું બાઈક રાખો, પંગાર નાખી જો પંગારમાં આવી
બાઈક નવું લાયા હમણાં યાર, શું તમે નશામાં તમને ખબર નહીં પડતી હોય.
કોઈ નાવું નહીં. માં પેટ્રોલ હોતું નહીં મોય.
બધું હોય છે તમારે પીવા જ્યાં છે તો કયો ને અડ્ડા થઈ રહ્યું છે.
અંડા થઈ ગઈ પણ અંડો તો નહીં કોઈ 500 કિલોમીટર દૂર.
એ નહીં, બાઈક નું નહીં થઈ રહ્યું, તમારું થઈ રહ્યું છે અડ્ડા એમ કયો.
આપણા ગામના એકે અడ్ડા છોડ્યા નહીં હોય, પટી જ જાય કે.
એમાં તાણ તમારા ભાઈબંધ ખરા.
જો નહીં એમ તો ભાઈ હું એમ મોણા છું, ભાઈ એટલો બધો પીધો હોત તો બાઈક લઈને ના આવો.
એ તો મને ખબર પા, તમને તો અમુક અમુક અડ્ડે હારો ના દારૂ હોય તો તમે પાવતો નહીં પાવ.
હા આગેવાન, આગેવાન વાયને પેલા બાઈકની
તું એ હવે તો કઈક પીધો, હવે તો તું બંધ થા હવે.
એટલે ભાવજી મને કોણ કોણમાં હું કહો?
પણ હવે નહીં પીતો કે સુધરી ગયા લ્યો.
હા પાહું.
અમે તો કેવું આજે
હા જોરે ના સુધરી જાય એમ સુધરી જવાનું હોય.
આગેવાન વાયને બાઈકની ટેકીમાં તો દારૂ જ નહીં વેડ્યો.
શીખર હું કીધું તું કોઈ વેડજો હેડી જા બાઈક, પણ ના પાડશે ને.
ઓહો, એવું જ લાગે, એટલે બંધ થઈ ગયું.
એમ તો આવ ગોડો નહીં પાવ મારો ભાઈબંધ.
અને
એટલે આ દિલોથી બાઈક ઇવન જેવું જ કરી
આજે મને પાંજેનું છે બાઈક હેડે ને જોરે પાંજેનું માં મિલે.
ના હેડ. સાચી વાત, સાચી વાત.
પણ જોરે આરાવડી ચેવા છે ખબર?
એ તો કોરું હોય ને તો હેડા છે.
મારી વાત તો હમણાં આ ચેવા છે કે બાઇકમાં વેડું તાણે મારા હું ના પીવું તો મારા પગ હેડે, તમને ખબર નહીં હોય ને ભાઈ.
મગજ તો જબરજસ્ત, તમને ખબર નહીં, પણ તમને તો સારી રીતે ખબર હે મગજ કેવું.
બહુ બહુ બુદ્ધિશાળી છે બા. હા મને તો ખબર છે જ ને તાણે, મને તો આ રીતે આઈડિયા આલે છે, આઈડિયા તો જોર આલે બા.
હા તાણ
હા, તમારો વકડો નહીં કારણ વેટરી શું લઈ ગયું.
એવું છે? હવે તો ટૂંક લગાવી દે અમારે ઘેર પડી છે.
હવે જો વકડા બોકડા લગાવો તમે
તો ઓકડા તો દૂધ ભરાવા ના જોવો યાર. તાર હું જો ખેડૂત જ કરું છો, હું તાર નોકરિયાત છું યાર.
આજે મને ઘેર તો ડોબા જેવી જ હોય.
તારે હું તો ખેતી કરું યાર.
તે હારું ખોટું ડોબો છે.
તાણ હા નોકરી કરવી ના કરે ખેતી કરવી હારી.
મારે ગેસ લાવવી
હા તે લઈ આલું હળો.
પણ મને દોતા નહીં આવડતી.
તારા ડોહા કોણ?
પણ
દોતા તો હું દોઈ આલ્યો હળો ને મોડા રાશ્યો તમારે પૈસા આલશો પગાર.
એ હવા હાના હાલશો નહીં ને ઘેર ડોસી ચાર પૂળો કર્યા મરી જાય. અરે દૂધ બાર બાર વેચીને પી આવશે જઈને,
આમ તો એ વાત સાચી જોડે
શાતર તમે ડોબર આશે ને એટલે તમને નહીં ખબર પડે.
ઘેર કોઈ નહીં હાલ્યું. તો હા
હા તો રાઈ પાછા દારૂ પીને પાછા એટી કેટી જબર ભરે આ તો.
આ આમ કચકડા જેવા રોય બા.
તમારા ભાઈબંધ ખરા યાર હો.
ના
આ તો થેડ નો આવો પાવ.
પણ માથે કડું બળું આમ ટકા ટક જો જો ડાગે પડવા નહીં દેતા આ તો.
તાણ આવો દાડો સવારથી દારૂ પીવાનો ફરવાનો.
આ લુકડાને ચો ડાઘ છે જોજો,
તાણે જોજો,
તાણ
અને હવે ડાક કેટલાય પડ્યા છે જો ગારામ ફરી.
ચોય નહીં.
અને રોજ ગારામ ફરતા હોય એમ તો ડાગ
આ મોદડી ચેવી જો તમારે સહી એવી મોદડી?
આ જોજો. હા લ્યો, આપણે તો દારૂડી અને ફોન ના બધી ફોન હોય છે.
આપડે પેલો નેળિયામાં દારૂ નહીં વેચતો, એ તો પાછા પીવાય નહીં દાદા કે ગારા વાળો થઈ જઉં હું.
હોવા એવું છે, લો, જોર કેવા છે
ભાઈ કોણ તો ચમ નહીં ગારા વાળા વાત નહીં, મારું એરિયા ખાતર નાખવામાં
હા અલ્યા ઈરિયા ખાતા ના નાખા દારૂ મો
ભાઈ ફેફડો ને બેફડો ભાઈ ફૂટી જાય બધું આમ ફોદા
દિલુજી વળી
તારા વાળી એવી બધી ખબર પડે,
બાધી પડે.
એવું હોય વળી દારૂ એવું બધું નાખવામાં?
તો હાલ શું હોત તાણી મોય.
એવું બધું નાખવાની ખબર પડે ને તોય પીવા હારે ધણી.
અમને તો એવી ખબર, આપણે તો વિષય નહીં એટલે અમને શું ખબર હોય એવી.
તાણ
જૂના ઘડિયા નહીં યાર પીવામાં.
હા એ વાત સાચી છે.
પીવામાં તો બહુ પીધો સત્ર ભેગો દારૂ.
અરે આમ તો હમણાંથી સુધર્યા ને માર ભેગું 24 કલાક દારૂ જ પીતા.
પણ સુધરે એટલું સારું છે ને, હવે તમે એ સુધરો કે ચાલ
કશું સુધર્યા નહીં હાલ. તમે નહીં કોણ ખાલી ઠીલી લઈને આમ કરીને આમ હુંગાડું ને તો હમણાં તરત તમારે રેડી
ના ના, એમ તો ઘટું હું હાવ એવો નહીં પાવ,
એવું છે.
ગટુ ગટુ કરીને મેલ્યો ને કણો હાથની પમી જા પાઉં.
પણ હાવ તો હું કોઈ એવો નહીં. હવે તો ના પીવું, તું ગમે તે લાઈન આલીને તોય ના પીવું. હવે તો
એ ગટુ ગટુ નહીં કરવાનું પાવ.
સારું હવે તમારી બેન ચર્ચા મિલજો.
હવે સો તો અમે ઠેકણા
ફેંકડા હોય રહ્યા પણ આખા ગામમાં વાટે ખબર ને.
એ
હોવાનો વટ દારૂ પી પીને જોવો કાજી મને અરે બોલી રે.
હવે તમે એક કામ કરો દિલ્હી, શાંતિ રાખો. હવે તમારી બેની ચર્ચા છે એટલી વભળે, આમ થોડું અમારું વભળો તમે.
હા બોલજો.
આપણે પેલું તમે શું આપણે ત્યાં ભેગા થયા શું આઈડિયા કરો ખબર હે ને?
હું કર્યો તો પણ હું કહું તે લાયા આઈડિયા પટાઈ દીધો.
હા, હવે એ તો જોરે ને ખબર હે.
હવે પટાઈ દીધું.
તે લાયા ને માણસો બધા તું મેકલ્યા હતા.
બધા મારા જ માણસો હતા.
લાયા ભેડા લાયા
વાર્યા અરે
આ રે લાયા ને.
થોડા ચેક કરવા આવી ગયો પા.
હા તો લઈ જાજો ને.
અલ્યા પણ કાઢશો નહીં, જવા દો કે લ્યા.
ના જોવા તો દે માઈજીને બતાવો ને ભેડા.
લ્યા કાઢશો નહીં બેટા.
પેલા જો દિલુજી.
લ્યા મહેશજી નહીં બતાડવા લ્યા આજે
તમે આવું કરશો યાર, શાંતિ રાખો પેલા
ખબર નહીં યાર.
અને ઉભા યાર તમે યાર જો એ તો કોઈ ના ખબર પડે.
એટલે આજે મારા ચાવ કરાય એટલે
હા એ આજે આવું કરે.
અલ્યા શાંતિ રાખો દિલીપ.
એટલે આજે મને એ અરે ગટુ બધું પેલું એ કરા.
ઉભા રહો.
જોરાઈ ઓર રાખજો.
ભેડો મેલો છે લો ભેડો જોજો ખાલી કયો હા.
લે લાવો કોઈ જોવો નહીં.
એટલે ફરજી એટલે ઉભા રહો કી.
એટલે મહેશજી માછાઈ નો ભેડો, મારા માછાઈ નો,
ઉભા રહો, મને જોવા દો.
અલ્યા ભેડો ભાજી નાખશો તમે.
અલ્યા તમે પણ શાક મહેશજી તમારો ભેડો લોબો છે ને આ ટૂંકો જુઓ.
મારા માછાઈ નો.
પણ આજીવન આ પેડો તો મારો છે.
હા, પણ કલર અલગ અલગ છે.
પણ આરે પીળો હોય ને તમારે કાળો હોય.
આ પીળો. હા,
આરો કાળો ભેડો હા અને આરો લીલો ભેડો છે.
ના ના આજીવન, પેડો મારો છે.
એટલે કાળો છે નહીં પીળો.
પણ તમે જુઓ તો ખરા, કલર અલગ છે, જુઓ તો ખરા.
અલ્યા દિલાજીની ટૂંક જેની ભલા આદમી.
કલર તો અલગ રે પણ પેડો મારો છે. અરે તમે મોનો ના મોનો.
એટલે મારા માછાઈ નો છે,
નહીં તમારો.
ના ના, પેડો મારો, મને જોવા દો.
મારા માછાઈ નો.
બારો બારો શું સાબુથી તમારો છે?
મારો જ પેડો છે. આ બિયારણ જ મારું છે. જો એક જ કલર,
તમારું નામ લખ્યું હોય?
ઓમ લાવજો,
આ એક જ કલર દેખાય છે. જો
મહેશજી લખ્યું એવું છે.
ઓમ કરજો મહેશજી, ઓમ કરજો.
જુઓ, નોમ નહીં લેશું પણ આ એક જ કલર નો પેડો છે મારો.
નામ લખેલું હોય.
હાલ આવજો, હાલ આવજો.
ના તમે મને પેડો આમ કરજો. જોરાય ઠેલી લાવો,
હા નહીં લેવી જેને એવું કરવી છે પણ
આમ કરજો. તમારે ઠેલી
અરે આવતી
મારા
જોવી છે મારે.
યાર આવતી
લે હાલો ભલા આદમી હું.
હા બે ભાઉજી તમે ને તારે આગેવાન.
બાબુજી જતા રહ્યા જોરાઈ.
પેડા તો સારું મારા જ છે હો.
અને આ ને પેડા બાલક નાહી જાય બારની બીકમાં એવું લાગે.
એ તો અમે બીકું
દિલાજી ડોશી ફોન કર્યો છે, જલ્દી આવો શાક બનાવો.
વાહ કોણ જતો જવા દે.
હા જોરાય,
પાકો છો આમ તો ભાવ.
હા
મહેશજી શું જુઓ તમે?
આ પેડા તો મારા જ છે આજીવન.
તમારા
પેડા તો નાય તમારા યાર મેલો ખ્યાલ યાર.
પેડા મારા છે, તમે મોનો ના મોનો.
અલા દિલુજી જોજો, આ મહેશજી કે પેડા મારા છે એમના છે.
બરોબર.
લાવો કે
એટલે આ ચમ આટલો પીઝા છે આમ?
પડશે.
લાવો કે ખીલો બેનો.
જો આજીવન, આ પેડા મારા જ છે.
એ તો તમારા, એ તો આમ બધું બિયારણ હરખું ના હોય ને મહેશજી, તો રહેવાનું અમુક તો.
એટલે આ તો બે ભેડા ભેગા કરી કરી બતાય બતાય કરી
ના, આ પેડા મારા જ છે, તમે મોનો ના મોનો.
તો કોઈ શું કોઈ બીજા ભેડા કોઈ કાકડી જેવા નહીં આવતા હોય.
હા, કાકડી જેવા નહીં, પણ આ પેડા તમે મારા ખેતરના પેડા મને લાગે છે.
ના
દિલુજી બેસો તમે હવે શું લ્યો,
સારું કરી છે કર્યું.
હું જે કરું ને બધું સારું કરું આજે.
આ તો મને ખબર હે.
હમ હા સાચું કહી દઉં.
હંતાડી નાખો.
આ ભેડા તમારા જ છે, પણ પેલા 50 રૂપિયા આલો ને તો કહું પીવાના.
લાવજો, હું ખાઉં ડોહા.
50 તો આલું પણ કો.
હા, પેલા 50 રૂપિયા લાવો.
અલા દારૂડી બધું હાચે હાચું કહી દે.
અલ્યા પણ નહીં લે, આમ આલુ બધા
અલા
ના
હું કોઈ
પતા નહીં લેવા, બધું ચાવું થા.
અલ્યા એ તો એને ખબર પડે ને, કહેવા દે કે હા
ના.
અલા દિલુજી, અલા દિલુજી, હું એવું ને તો તમારું હોવાલું પણ ચાવું ના કરશો.
આજીવન. પણ ઈવાને વોશમાં ઊંઘ નહીં કે તમે ભાઈ ક્યાં જો ચલો.
ચલો, હું 500 આલુ પણ ચાવું ના કર.
અલા નહીં,
દારૂડિયો રહ્યો ને બધું સાચું જ ક્યાં તમારે ખબર પડે. પણ લાવજો તમે પૈસા.
હા રાડો કહી દેજો, કહી દેજો.
લ્યો, હા કહી દેજો.
સાચી તો હન નોટ.
સના અલા
હાચી હાચી
સાચી જ છે હવે.
મહેશજી, સના અલા 50 તમે
આવા તો આવી તો નોટો જેટલે
એ તો કહે કે
હા, હું વાત કરવાની છે?
પેલા છોકરા નહીં લઈને ફોડતા
દિલુજી, આ તમે ઉછીના લીધેલા હતા તો સના અલા
મુશીના નહીં લીધા.
તડકો હુરો, આ તડકો હુરો,
50?
ગાંધીજી દેખોય.
તડકા જવા દેજો,
તડકો જોજો.
એટલે એક તો પી ગયા છે ને, અરે નોટ જોવી પા કમ્પ્લીટ.
તડકા જવા કમ્પ્લીટ.
ભલે જગ્યા કરો સત્રે જમી.
હા
એટલે દારૂડિયા
હવે તમે 50 રૂપિયા ખિસ્સામાં ખાલી શું કહેવાનું કહેજો હેડજો.
પૈસા મેળવા જો યાર પેલા.
તમે વાત કરશો ને?
તડકો આવે તો
અને કોઈ ખારી વાત કહી તો વભળીએ ને
શું વાત કરી?
તમે યાર બધું બોલ બોલ ના કરો વધારે.
હારી વાત જ હશે આ.
હું કહું આ ભેડા રે ને તમારા જ. હા ના, હો હો, એમાં હું વળી હાચું તમે કોઈને હાલતા નહીં એટલે અમારે ચોરી કરીને લાવવી પડે.
હાચું
તો મારી જો વભળો મારી વાત, તમે રહ્યા ને, તમે જો અમે લેવા, હું લેવા આવ્યો તોય ના પાડી, જોરે આવ્યા તોય ના પાડી, સત્રે આવ્યા તોય ના પાડી, તો રોણેમથી હાલ્યા હોય તો આ લ્યો પગે ના લઈ જાય એટલું, હાથે ના લઈ જાય એટલું પગે લઈ જાય.
એમાં તારા તો ઠેલી હાલતા નતા.
તો તમારે વિચારવું પડે ને કે લાવો હાલ દઈએ રૂબરૂ.
અલ્યા ડોહા તું
હાલ્યા હોત તો સારું હતું આ જીવન હો.
તો એટલે આટલું નુકસાન આવે તમારે? આ
મારી બાગડે
ના
જોજો ઠેલીઓ કેટલી કેટલી ઠેલીઓ ભરેલી.
બાગડે બધું ખાય.
હાલ્યા હોત તો આટલા પેડામાં
તો હવે કોઈ દાડો આવી ભૂલ ના કરતા, સ્વામી સાથે હાલ દેવાનું જે હાલવા હોય હાલીશું.
ના કરું.
પકાજી, અમે હાથમાં જોતા હતા, હાથમાં પડાવી લીધા હતા.
હા તો ભાઈ મહેશજી, તમારે આવું કરાય?
પણ આ ખોડા ચો ભરવાના આવે છે.
હવે લેવા દો હવે
મેલો કે યાર તમે હું કહું આજીવન કોઈ બરોબર તમે કોઈક મારીને હાલતું હોય ને તો હમણો અને ચેડા પાડું છે ને હાલવું પડે તો કોઈક દાડો તમારું કામ કાઢા.
તો એના ચેતા પર
તમે એવું ના હોય પૈસાથી હાલવાનું હોય.
પણ દિલોજી હાલવામ તો હાલો જ, પણ આ તો બધા આયા હતા એકી ફેરે ચેવરી આલું.
તાણ
પણ એ તો એક તો શેઠા પાડોશી હોય તો એક એક તો આવો માગું પડે શાક થાય તો હાલો તો રોજ રોજ તો કોઈ ના આવે તો ભાવને શરમ આવે. વાપરો મારી વાત અને આજીવનની વાત વાપરો. અને તમે આજના ના લો તો વાપરો. તમે અહીં બેહીને આવો ખેતરમાંથી બધા અમે તો અહીં આયા, આ તો ખબર પાડવા અમે આયા હાથે કરી અને ના આવો તો અહીંથી જતા રહ્યા તો આખું ખેતર વેણી તો કોને ખબર પડે.
આ તો આ દિલુજી કીધું ને તમે શું ખબર પડવા નથી કયો?
ના
તો ભાઈ તાણે સ્વામી સાથે આલું સારું કે ચોરીને લેવા દેવું સારું?
આમ તો હમી સાથી આલું હારું,
તો ભાઈ હવે એવું રાખો કે
અમે સાથે આલ્યો જ ને તો હું ઘણી ચાર ભેડા કડી કરવા જ લઈ જોત. આ ઠેલ્યો ના ભરોત.
અને અમે સ્વામી સાથે, મારી વાત હોભળો મહેશજી,
પણ આલ્યા હોત તો સારું હતું, આટલું બધું નુકસાન ના આવત મને.
તાણ
મારી વાત હોભળો, સ્વામી સાથે મોણા લે ને ઓછું જ લે અને ચોરીને વધારે લે. એટલે હવે આવું કરવું નહીં કોઈ દાડો ભૂલ. શું કીધું?
પણ આ તો દિલુજીએ ચાલુ કરી તાણે ખબર પડી ને મને.
મહેશજી,
આ તો દિલુજી ચાલુ કર્યું તાણા જ ને.
પેડા તો બધા એક જેવા જ હોય.
અમે કહેવત છે ને કે જે પીતો ને સાચો જ હોય.
સાચો હોય.
અને આઈડિયા બધી હું જાણી હતી. આ આગેવાન આ જોડે બધા ભેગા થયા મને રસ્તામાં કે કોઈક આઈડિયા છે મહેંગી આવ્યું કરી કીધું તને આજના કરો ને આજના આપણા પછી કન જવાની હોય જોડે.
આ બધી આઈડિયા એવાની જ.
અને આ તો અમે હતા તા અને બીજા તો બધા બારોબાર વેણીને જતા રહ્યા, તમારું ખબર પડે?
શું ખબર પડો?
વાહ દિલુજી, આ આઈડિયા જ તમે આલી છે એમ ને?
આઈડિયા તો હું જ આવું.
તાણ આઈડિયા એવો કર્યો, આઈડિયા અરે કરે પાછો એવો અમને બધો એ.
આ તમારે છે ને ઓછો ખોલવા કરે, ઓછો ખોલવા.
હા,
અમે તમને ખબર નહીં કે દારૂડિયાને તો ગુદામાં આઈડિયા પડી હોય ભાઈ.
વાત સાચી.
એ વાત સાચી હો જોરે.
ગુજામ તો 50 રૂપિયા પડે.
એ પા આઈડિયા આ તો આજીવન તમને ખબર પડી, ઓન તો 50 રૂપિયાનું જ પેલું હતું, પેડાનું નતું.
હા તો મને લાગે અરે આઈડિયા કરી કરીને 50 ભેગા નહીં કરતા.
તાણ.
ના
પેડા નહીં ખાધા, 50 રૂપિયા પીવા માટે કોઈ.
પેણીથી આઈડિયા આલીને બાઈક લઈ ગયા ફેવરવાનું એકમ 50 લીધા.
તો મારે તો બાઈક શીખર ચો મિલી ના, મારે તો બાઈક લેવા જવું પડશે.
ને આગળ પીવાના પૈસા આવી જાય છે તો.
હા એમને તો આવી જાય પૈસા.
તાણ.
ત્યાં તો પીવાના જો મારો પીવાનું થઈ ગયું અને વાઈન વાસો ના ખુલી ગઈ.
આ મહેશજી વસો ખુલી છે. મહેશજી હવે શું કેવું થાય તમારું?
ના, હવે તો આલ્યો.
હવે તમે ગરીબ થઈ ગયા ને, હવે ચેટા પાડોશી ને હાલવાનું.
હવે આલ્યો. આલ્યો આલ્યો શાક કરો.
અને નોટ સાચી ને જોજો.
હાચી હાચી.
મને તો બે બે દેખાય તમે.
લાવ પાછી આલ દેવી છે.
અહીં મેલો કે શાને તો હેઠ
લાવો કે.
દિલુજી લેવડો હવે આપણે ઘેર જાવ તો લેવડો.
એટલે મારે આબુ લેતા જો.
મહેશજી બેહો તાણ હો, અને હવે આવી ભૂલ ના કરતા
સારું,
આટલા આટલા પેડા નહીં
હો.
આવજો આજે હો.
લેવા, થોડા થોડા લઈએ.
શું કીધું?
અને હવે હા બધાને આલજો બેટા પા.
ના, લઈ જાઓ હવે.
ના ના, આટલા આટલા નહીં લેવા.
ના, હવે તમે મજૂરી કરીને વેણ્યા છે, લઈ જાઓ.
આ તો અમે તમારી વાંસો ખોલવા માટે.
અલ્યા લઈ લ્યો તો હવે
લઈ
લઈ જાઓ, લઈ
આવું.
લો હવે.
જાઓ.
લો તને જોરે.
અને હવે કોક માંગે ને તો આલજો પા ને ક્યાં આમાં આ જેવું છે ને એવું થા પા.
તે તો થોડામાંથી થોડું આલ્યું.
સ્વભાવ, હા સ્વભાવ સારો રાખવાનો, પાડોશીને બગાડવાનું નહીં.
લે હાડીએ ડોહા.
લો
સારું, આવજો તાર.
લે આવજો તાણ હો.
આ આગેવાનનું બાઈક હું લઈ લઉં.
બાઈક લઈ લો,
લાવજો, હું બેહી જાઉં.
આ આગેવાનનું બાઈક હું લઈ લઉં.
બાઈક લઈ.
હા જવાન તમે ભેડા પકડો, હું બેહું.
હું ચેડે બેસો
ના, હું બેહું ચેડી.
તમે બધા હેઠા આવો.
આપણે બે મારા ભાઈબંધ ના બિહારો નહીં ને.
તમે યાર.
બાઈક ભાઈ ભાજી
એક કામ કરજો, તમે બે જણા હેડજો, હું મારા બાઈક લઈ રોડો હેડો.
બાઈક
તમારું નહીં યાર, તમારું તો રસ્તામાં પડ્યું.
તમારા છોકરાનું તમારું છે પણ તમારા છોકરાનું.
હારું હેડો. આ તો મારું બાઈક તો ચો વાળામાં પડ્યો.
આ પેટ્રોલ થઈ ગયું ને આવી દીધું પણ.
હા રડો, તે પેટ્રોલ ના પૈસા લાવો, હું પેટ્રોલ નાખવું પડશે ને.
આ તો હું આટલું પીને આવું મને થોડી વાતો આવું.
લાવો એમ પેટ્રોલ લાવો. એને નેટ સુધારે ચો પવન કરો તમે.
એવા નહીં જાતો, ખાલી એમ કે એટલા સુધી જવું કે
હા બે જોડો, આપણે ત્રણ જણા જતા બે જજો.
થઈ જા, ના ફાવે
ભાવો ભાવો મારે હેડ તો કેટલી જવાનું તો પાસે બેહો ને આગળ.
પણ મન નહીં ફાવતું બે.
આ તોત્યન બોત્યન અઘરું રાખો.
ના, આજે મને બે જવા દો.
તમારે તો વજન કેટલો બધો હા ઓછું ખાતા હોય તો પેટા બેટા ઓછું ખાજો પણ.
પેલા લઈ લે તો વજન તો હોય ને તાણે. ખાવા તો ઓછું જ ખાઈએ.